બદલાવ એ પ્રકૃતિનો અટલ નિયમ છે, એની અંદર કોઈ કાંઈ કરી શકે નહીં. તો આવો લાભ આપણને પરમાત્મા એ મનુષ્ય દેહ મળ્યો છે અને મનુષ્ય દેહે હું કોણ અને હરિ કેવા જે જન્મો જન્માંતરના પડેલા જે ભેદ છે એ ભેદ ક્યારે મટે કે જ્યારે વર્તમાન કાળે આપણને કોઈ જાગેલા મહાપુરુષ મળી જાય અને હું અને મારા વચમાં જે પડેલું અંતર છે એ અંતર જ્યાં સુધી ભાંગે નહીં ત્યાં સુધી આ અંદરમાંથી ઉભરા આવે નહીં. આ ઉભરો ક્યારે આવે કે જ્યારે અંતર નિરંતર એક થઈ જાય. તો આ પણ કોણ કરી શકે? સદગુરુ. જે જાગેલા મહાપુરુષ હોય એના સાનિધ્યમાં જઈએ, એની વાણી સાંભળીએ અને સાંભળ્યા પછી આપણા જીવનમાં ઉતારીએ. જો આપણા જીવનમાં નહીં ઉતરે તો બધું સાંભળેલું કશા કામમાં આવશે. એટલે પહેલી વસ્તુ શું છે કે થોડું સાંભળીએ, કદાચ ઓછી વતી સમજણ પડે એનો કાંઈ વાંધો નહીં, પણ આપણા જીવનમાં જેટલું ઉતરે એ જ આપણું છે. એટલે આપણું જીવન આપણું કેવું થઈ જાય, સાર્થક બની જાય. તો આ લાભ લેવા માટે આપણને સંતોએ કહ્યું કે ભાઈ આમાં ત્રણ વસ્તુ છે. કદાચ આપણે રૂપિયા પૈસા ગાડી ભાડું ખર્ચીને અલ્હાબાદ જઈએ અને ત્રિવેણી સંગમ કહીએ છીએ કે ભાઈ ગંગા જમના અને સરસ્વતી, પણ ગંગા જમના સરસ્વતીમાં કદાચ ન જઈ શકાય તો કાંઈ નહીં, પણ સદગુરુ તો કેવા છે, હરતું ફરતું જંગમ તીરથ છે. એટલે તીરથમાં ના એક ફળ હોય, પણ ગુરુના સાનિધ્યમાં જઈએ એટલે અઢળક ફળ હોય. આવું આપણને આ ફળ ક્યારે મળી રહ્યું છે કે આપણે આગલા ભવો ભવની અંદર કોઈ પણ વૃક્ષ કહીએ કે આંબો વાવ્યો હોય તો આપણને એનું અત્યારે આ પરમાત્માએ સત્સંગ રૂપી સદગુરુ રૂપી આપણને ફળ મળ્યું છે. આ ફળ જેવા તેવાને મળે એવું નથી. આ સમય ગયો, આ શ્વાસ અંદર ગયો, પાછો આવશે એની પણ આપણને કોઈ ખબર નથી. એ પહેલા આપણને સદગુરુ આ ત્રિવેણી સંગમની અંદર નવડાવે. કયો ત્રિવેણી સંગમ? તો પહેલા તો સત્સંગ. સત્સંગ સિવાય આ વાત સમજણમાં આવે એવી નથી. સત્સંગ સિવાય આપણા અંતઃકરણની અંદર પડેલા મળ વિક્ષેપના આવરણ, આ ત્રણ જાતના દોષો છે કે ક્યારે દૂર થાય કે જ્યારે સત્સંગ રૂપી સાબુ સદગુરુ ઘસે તો અંદરનું કપડું મેલું છે એ ચોખ્ખું થઈ જાય. કેમ કે મેલ ક્યાં પડ્યો છે? આપણા અંતરમાં. અને આપણે બહાર ઘસીએ તો આનો આપણને કોઈ મેળ આવે, એનો કોઈ લાભ ન થાય આપણને. તો સેવા એક સત્સંગ, સેવા અને સ્મરણ. સેવા શા માટે કર, સત્સંગ શા માટે કરવો પડે? કે સત્સંગમાં જ આવવાથી જ આપણને વિવેકની આપણામાં જાગૃતિ થાય.
જ્યાં સુધી આપણામાં વિવેક કોને કહેવાય? વિવેક એને કહેવાય કે શરીર અને હું બે કેવા છીએ? અલગ છીએ. શરીર એ મારું સાધન છે, હું શરીર નથી, પણ સાધન વિના સાધ્ય થાય નહીં. તમારે અહીંયા આવવું હોય, દૂરથી આવવું હોય તો સાધન તો જોઈએ ને. એમ આપણે મુસાફરી કરવી હોય તો કોઈ પણ નાનું મોટું સાધન જોઈએ. એમ આપણે પણ અનંત યુગોની યાત્રા કરવાની છે અને આત્માથી પરમાત્મામાં સફર કરવાની છે, આત્મા પરમાત્માને એકતા કરવાની છે. એના માટે આપણને પરમાત્માએ આ માનવ રૂપી આ દેહ, આ શરીર આપણને આપ્યું છે. આ શરીર સિવાય બીજા કોઈ શરીરે આપણે આ લાભ લઈ શકવાના નથી. અને આ શરીર પણ એમ કહે છે સંતો શાસ્ત્રો કે તમે ચોરાસી લાખ યોનિઓ ફરો ત્યારે તમને આ વીજળીના ચમકારા જેવું આ મનુષ્ય દેહ મળે છે. શેના માટે? આ ભવસાગર તરવા માટે. તો જ્યાં સુધી સત્સંગમાં ના આવીએ ત્યાં સુધી આપણામાં વિવેકની જાગૃતિ થતી નથી. આપણી બુદ્ધિના ઉપર મળ ચડી ગયેલું છે, એ મળ ત્યારે સાફ થાય કે જ્યારે સદગુરુ આ જ્ઞાનરૂપી સાબુ જ્યાં સુધી ઘસે નહીં ત્યાં સુધી આપણા આવરણો બધા અંદર હટે નહીં. તો સત્સંગમાં જવાથી બે ફાયદા થાય. સત્સંગમાં જવાથી જ્ઞાન આવતું જાય, અજવાળું આવતું જાય, અંધકાર જતો જાય, અંધારું જતું જાય. આ બે વસ્તુ થાય. શું થાય? અજવાળું આવે અને અંધારું જાય. ક્યાંથી થાય? સત્સંગથી થાય. બાકી બહાર ગમે એટલી ક્રિયા કર્મકાંડ આપણે કરશું ને કદાચ ઘરના ખૂણે ખૂણામાં દીવા હળગાવશું, એનાથી આપણને કોઈ લાભ નહીં મળે. આપણને લાભ ક્યારે મળશે? કે જ્યારે સદગુરુનો શબ્દ આપણને ચોટ લાગી જાય અને આપણી સુરતા જાગી જાય અને સુરતા શબ્દને ફોડી અને આર પાર નીકળી જાય, ત્યારે આપણા ઘટ ભીતરની અંદર સદગુરુના વચન નામનો દીવો થઈ જાય, વચનનો પ્રકાશ થઈ જાય. અને જ્યારે પ્રકાશ થઈ જાય ત્યારે શું થાય? તો સર્વતા સર્વ અર્થ તર્ત સર્વત્ર બધાની અંદર આપણને આપણી ઝાંખી થાય, આપણને આપણા દર્શન થાય. ભલે મંદિરો જુદા જુદા હોય, ભલે ઘાટ બધા જુદા જુદા હોય, પણ બધા જ ઘાટની અંદર અઘાટ પરમાત્મા તો એકના પરમાત્મા એક હોય કે બે હોય, પણ આપણને સમજણ નથી ત્યાં સુધી તો આપણે ક્યાંય ગોખલામાં કે મંદિરમાં આપણે જગ્યા રાખી, જ્યાં ગયા ત્યાંથી ભગવાન લઈ આવ્યા, જ્યાં ગયાથી ભગવાન લઈ આવ્યા. અને ગાખલા જગ્યા નથી તો ફીટો ફીટ કરીને બેહાડી દે. પણ જ્યારે સદગુરુ મળ્યા ત્યારે આપણને ક્યાં બતાવ્યું પરમાત્મા કે દેહ દેવળ માયાત્મા દેવ છે રે, એ દર્શન ક્યાં આગળ આ દેવળ દેવ ક્યાં છે? આ દેહ છે એ દેવળ છે, દેહ એક દેવળ છે. અને આ દેવળની અંદર અત્યારે હાલ આત્મદેવ કોનામાં નથી હાજર છે કે નહીં? પણ હતા, પણ આપણને ખબર હતી કેમ કે આપણે અને એના વચ્ચે શું પડ્યું હતું? અંતર પડ્યું હતું. તો સદગુરુએ બોધમાં બેસાડીને આપણને કેવા કરી દીધા? અંતર બધા ભાંગી નાખ્યા. જે કાંઈ ભેદ હતા, જે કાંઈ ભ્રમણા હતી, આ ભ્રમણાઓને ભાંગી નાખી. અને ભ્રમણા ભાંગી ગઈ ત્યારે આપણે અને પરમાત્મા બે જુદા હતા. ત્યારે સદગુરુએ આપણને ભગવાનને, આત્મા અને પરમાત્માને બેને એક કરી દીધા. અને એક કરી દે એનું નામ સદગુરુ કહેવાય, અને ભેદ રાખે એનું નામ ગુરુ કહેવાય. ગુરુ શું કરે? ભેદ રાખે. અને સદગુરુ આપણને એક કરી દે કે જે તું એ જ હું અને હું તું તે જ, તું ને હું બે જુદા નથી. તો જ્યારે સમજણમાં આવ્યું ત્યારે ગુરુ મહારાજે કીધું કે દેહ દેવળમાં આત્મા દેવ છે. દર્શન કરતા કયા દુખડા? જન્મો જન્મના, જનો જન્મનો આ જીવનો રોગ લાગ્યો હોય, બીજા બધા રોગ તો આ કોરોના આવ્યો તો જતો રહ્યો, પણ આ રોગ એવો છે કે જાય એવો નથી. વારે વારે જન્મવાનું, વારે વારે મરવાનું, વારે વારે જન્મવાનું, વારે વારે મરવાનું. આ મોટા મોટો રોગ નથી, આ મોટામાં મોટું દુઃખ નથી. અને આ દુઃખમાંથી આ રોગને મટાડવા માટે પરમાત્માએ આપણા ઉપર કરુણા કરી, માતા પિતાના ઋણને લઈને આપણને આવો રૂડો મજાનો સરસ આવો આપણને દેહ મળ્યો છે. અને આ કમાણી આપણે કરીશું તો સીધી સીધી આપણા ખાતામાં આવશે. બીજી બધી કમાણી તો જ્યાં શ્વાસ ચાલે છે ત્યાં લગી છે, અને શ્વાસ છૂટી ગયો ત્યારે પછી આપણું આ દુનિયામાં કાંઈ હતું નહીં, કાંઈ છે નહીં અને કાંઈ લઈ જવાના નથી. પણ તમારી આ એક કલાકની કમાણી કે તમારા ભવો ભવ તમારી હારે આવશે. અને એ કમાણી હતી તો અત્યારે આપણે આ લાભ લઈ શક્યા છીએ. આ લાભ પણ ક્યારે લઈ શકીએ છીએ કે આપણી પૂર્વની કમાઈ હતી તો. હવે આપણે જો ભાગ્યશાળી હોય, ગુરુના વચનને જેને ટેક લાગી ગઈ હોય, જેને સુરતા શબ્દનો મેળ આવી ગયો હોય, તો ભલામણ આપણે વધારે નથી કરતા, પણ એક કલાક એટલો અઠવાડિયામાં સાતસો ને વીસ કલાક હોય, એમાંથી ગુરુ મહારાજ તમારા ભાવ તમારા ભલા માટે કહે છે કે ભલામણ બે કલાક કાઢ, બીજું બધું તું તાર કર, બધું જ હરતા ફરતા ધંધો કરતા નામ હરીનું લેવાનું છે, કાંઈ ધંધો ઘરબાર પુત્ર પરિવાર છોડી દેવાનું નથી. પણ સમયનો માત્ર અઠવાડિયામાં બે કલાક આપણે સદગુરુના સાનિધ્યમાં જઈશું તો આપણને ખાલી ગુરુની દ્રષ્ટિ પડે ને તો આપણો બેડો પાર થઈ જાય. ખાલી એની દ્રષ્ટિ પડી જાય, એનાથી પવન સ્પર્શ થઈને આવી જાય તો તો બેડો પાર થઈ જાય. આપણે ભલે કાંઈ આવડતું નથી, કાંઈ બોલવું નથી, આપણને કાંઈ ખબર, પણ આપણને એટલી તો ખબર છે કે હું ગુરુના સાનિધ્યમાં છું છું ને, અને ગુરુનો હાથ મારા ઉપર, આટલો તો ભાવ હોય ને, આટલી તો સમજણ હોય કે ન હોય. તો આપણે આવી સમજણમાં રહેવાનું છે અને બધું જ કાર્ય કરવાનું છે. પણ અમે તમારા ભલા માટે આજે મારે ગ્રુપમાં પણ લખવું પડ્યું કે જો ભાઈ તમે, મારે ન લખાય છતાં પણ લખવું પડ્યું, શેના માટે? કે અમને દુઃખ થતું હોય, અમને પીડા થતી હોય, કે સાલું આટલું આટલું અમે જગાડવા માટે કોશિશ કરીએ છીએ. અમને અમારે અમારે મને કોઈ બે આત્મા મળી જાય અને આ દીવો કાલ, આ શરીર તો કાલ પડી જવાનું છે ભાઈ, શરીર તો કોઈનું રહ્યું નથી અને રહેવાનું નથી. પણ આની અંદરથી જો કોઈ આવા નાના ભલુકા જેવા હોય અને આમાંથી આ કોઈ જાગી જાય તો અમારો દીવો કાયમ અખંડ રહે કે ન રહે? અમારી બસ આટલી ભાવના છે. તમે ભજન કરો, તમે સત્સંગમાં આવો, ગુરુની વાણી સાંભળો, તમારા જીવનમાં ઉતારો અને પછી તમે તમારા ખોપડી, આ ચોપડીમાંથી તમારી ખોપડીમાં લાવો અને ખોપડીમાં આવશે એ જમા થશે. જો આ ભગવાને સદગુરુની કૃપા કયો કે એની કરુણા કયો, કેવલમ ગુરુની કૃપા. અને જુઓ તો ખરા આની અંદર કાંઈ આ બધું માય ખરું? માય. પણ છતાં તમે કેટલા વર્ષોથી આપણે જોઈએ છીએ કે પ્રહલાદ મહારાજ હોય કે કાલિદાસ મહારાજ હોય કે ચાહે કોઈ પણ મહારાજ હોય, આટલા વર્ષો વર્ષથી સત્સંગ કરે છે, તો આ બધું ક્યાં હંગરેલું હશે? હંગરેલું રહે એવું ખરું? પણ આ ક્યાંથી આવે છે બધું જુઓ. અને જે શક્તિ આની અંદર પડી છે એ જ શક્તિ સરભર બધાની અંદર છે. તમારામાં વધારે છે ને તમારામાં ઓછી છે નહીં, એવું નથી. બધાની અંદર શક્તિરૂપી પરમાત્મા સચ્ચિદાનંદ બ્રહ્મ બધામાં એક સરખો છે. પણ કોને મળ્યો? કે જેને પોતાની અંદર ડોકિયું કર્યું, પોતાની અંદર ડૂબકી લગાવી. દિલ દરિયા મેં દેના ડૂબકી અને મોતી લેના, હે ક્યાં ડબકી લગાવી? અને સંતોએ શું કીધું આપણને સમજાવીને કહી દીધું કે ભાણ તું ભટકીશમાં. એ ભાણ, ભાણ સાહેબે પોતાની જાતને કીધું કે ભાણ તું ભટકીશમાં, મથી જોને માય. ક્યાં મથવાનું કીધું? બીજે કઈ કીધું? ગુરુ મહારાજે તમને ક્યાંય જવાનું કીધું? કાંઈ શાસ્ત્રો લાવવાનું કીધું? કાંઈ આમ કરજો તેમ કરજો, કોઈ ક્રિયા તમને વળગાડી? કાંઈ નહીં. બસ તમે તમારો વિચાર કરો, જેટલો વિચાર. એટલે ભાણ સાહેબે કીધું કે ભાણ તું ભટકીશમાં, મથી જોને માય, સમજીને સુઈ જા, સમજી જા, તું તને સમજી જા.
તું તને સમજી જાય તો પછી સમજવાનું કાંઈ રહેતું નથી. અને તું જ્યારે તને સમજી જાય એટલે તારે સમજવાનું, સમજાવવાનું, લાવવાનું, પાકું કરવાનું, ગોખવાનું, આ બધું છૂટી જાય. અને તમે કેવા થઈ જાઓ? નિરાધાર. ભગવાન કેવા છે? તો આ નિરાધાર પરમાત્મા આપણને આવો મોટો લાભ આપ્યો છે, તો એ લાભ જતો કરાય તો આપણે જ્ઞાની કહેવાય કે અજ્ઞાની કહેવાય? હે, આપણે પરમાત્માનું ભજન કરવા માટે જ આપણને આ દેહ મળ્યો છે. પરમાત્મામય બનવા માટે આપણને આ અત્યારે સમય મળ્યો છે. ક્યારે થાય આ બધું? કે જ્યારે ગુરુ મહારાજે કીધું કે પોતે પોતાને જાણે તો નિર્ભય થાય છે રે.
પોતે પોતાને જાણે તો નિર્ભય થાય છે.
એ નરથી ના
નારાયણ થઈ જાય છે જે જીવન મુક્તિ પમાય. પોતે પોતાને જાણે તો નિર્ભય થાય છે. નારાયણ થઈ જાય છે જે જીવન મુક્તિ પમાય. પોતે પોતાને જાણે તો નિર્ભય થાય છે.
ક્યારે નિર્ભય નિર્ભય નોબતો વાગે કે જ્યારે તમે તમને ઓળખી લો. અને જ્યારે તમે ઓળખી લો તો તમારાથી જુદા નાના મોટા બીજા ભગવાન ક્યાંય છે જ નહીં. જે છો એ તમે જ છો. જો કોઈને મળ્યા હોય ને કોઈને દર્શન થયા હોય, રાતે સપનામાં દેખાયા હોય તો એ મને ફોન કરજો તો હું એ દર્શન કરવા. પણ હજુ કોઈના ફોન આવ્યા. પોતે પોતાને જાણે તો નિર્ભય થાય છે. આપણને શું છે? ભય અને નિર્ભય બે વસ્તુ છે ને. ભય એટલે હું જીવ ભાવ. જીવ હોય ને એને ભય હોય, જીવ હોય એને ભય હોય. હું આમ બોલીશ તો કોઈક મારા પર હસશે, કોઈ આમ બોલશે. જીવ, આ જીવ ભાવમાં ભય હોય. બોકરવાડા ગામની અંદર હજારો માણસ બેઠું, ચાર હજાર માણસ હતું ને પહેલી વાર પ્રહલાદ મહારાજને બોલવાનું કીધું. ભય તો કેવો હોય અંદર. આપણે વાણી બે ચાર બોલતું હોય બોલી શકીએ, પણ સત્સંગ કરવો હોય તો સત્સંગ તો થાય. હવે મારું સત્સંગ કરવાનું કીધું. હવે ગામ બચાડે માતાજીને પ્રતિષ્ઠાનો મોટો ઉત્સવ હતો. ચાર હજાર માણસ અને ઠેઠ કાઠિયાવાડના બધા કેવા ઋષિકેશથી બધા ઋષિમુનિઓ, બધા સાધુ સંતો આવેલા. હવે એ વખતે મને અડધો કલાક તમારે બોલવાનું છે. અલા મેં કહ્યું ભાઈ મને બોલવાનું નથી આવડતું, હું તો વાણી એકાદ બોલી શકું, એ ગભરાય ગભરાય. કેમ કે મારામાં શું હતો? ભય. શું હતો? ભય હતો. અને ભય હોય ને ત્યાં કંપારી આવે, ત્યાં થરથડી આવે કે આળો કોક બોલશે, હું બોલીશ તો કોક આમ કહેશે, એટલે મનમાં ઉથલ, આ મનનો સ્વભાવ છે. પણ છતાંય ગુરુ મહારાજ તો નિર્ભય છે. એ ગુરુ મહારાજ તારા શરણે આવ્યો છું, કેવલમ તારી કૃપા. કોની કૃપા?
સદગુરુની કૃપા સિવાય ગમે એટલું આપણે કરીએ તો આનો પાર આવે એવો હે. તો સદગુરુનું નામ લઈ મને કે બેસી જાઓ પ્રહલાદભાઈ, અને જેવું આવડે એવું બોલો. એક અમારા કાકા હતા, કાશીરામ કાકા, એક અંબારામ કાકા હતા, આવા ચાર પાંચ ભક્તો હતા. એટલે મને કે બેસી જાઓ, પણ મેં કહ્યું કાકા, અરે કાકા નહીં, બેસી જાઓ. મેં બંધ કરી ગુરુ મહારાજની આરાધન કરી કે અલખને આરાધે ગુરુ મારો આવજે, લેવા તું તો પ્રહલાદની સંભાળ. હે ગુરુ મહારાજ, તું અલખના આરાધે તું આવી જા, આ હું તને આરાધ કરું છું. અને જે આરાધ કરી અલખના આરાધે, અને એ મારો ગુરુ અંદર પ્રગટ થઈ ગયો. અને એ પ્રગટ થયો એટલે ત્યાંથી ભય ગયો અને ત્યાંથી નિર્ભય આવી ગઈ. અને એક સળંગ દોઢ કલાક સુધી સત્સંગ ચાલુ થયો થયો ને થયો, કોઈને કાંઈ ભાન શાન કાંઈ રહી નહીં. બોલો, આ જુઓ તમારા સામે આ પ્રગટ જે હાજરની વાત કરું છું હું, એટલે ભયમાંથી ઉપરમ થાવ, ગુરુ મહારાજમાં પરિપૂર્ણ નિષ્ઠા રાખો પ્રભુ. જેટલી નિષ્ઠા તમને સદગુરુમાં રહેશે ને એટલો તમારી અંદર પાવર, તમારી ઉર્જા વધી જશે ભગવાન. અને ઉર્જા વધશે ને એટલે તમને કઈ ખબર નહીં પડે અને ગઢડાની અંદર અજવાળું થઈ જશે. અને અજવાળું થઈ જશે ત્યારે તમારો વિચાર, વિવેક, રહેણી કેણી, દ્રષ્ટિ, આ બધામાં જીવનની ધારા પલટાઈ ગઈ રે લોલ.
જીવનની ધારા પલટાઈ ગઈ.
ઓલ હરી સાથે
બંધાણી છે પ્રીત જો આજ મારા રમણા રે લોલ.
આગણા રડિયા
હરી સાથે બંધાણી છે પ્રીત જો આજ મારા આંગણ રળિયામણા રે લોલ. ઉગ્યો મારે અનુભવનો ભાણ જો આજ મારા આંગણ રળિયામણા રે લોલ. ઉગ્યો મારે અનુભવનો ભાણ જો આજ મારા આંગણ રળિયામણા રે.
ઓલ અણમોલ ઘડી આવી છે હાથ મારે લોલ.
મોલ ઘડીએ હાથ મારે
ઓલ જ્યાં જોવું ત્યાં બેઠા દીનાનાથ જો.
આજ મારા આંગણ રળિયામણા રે લોલ. જ્યાં જોઉં ત્યાં બેઠા દીનાનાથ જો આજ મારા આંગણ રળિયામણા રે લોલ.
થાય કે ન થાય રડિયામણા આગણા? જીવનની ધારા બદલી કાઢે સદગુરુનું શાન. સદગુરુ શું તમે સમજો છો? સદગુરુ તો ભગવાનની ઉપર બેઠેલા છે પ્રભુ.
ભગવાન મળે તો વચન આપે કે માગ માગે તે આપવું, કદાચ ધન આપે, વૈભવ, પૈસા, પુત્ર, પરિવાર, મોટર, ગાડી, બંગલા આપે, પણ એ ક્યાં સુધી? આ શરીર છે ત્યાં સુધી. આ શરીર ગયું એટલે કાંઈ હંગાતી આવવાનું છે? હે? અને સદગુરુ તો આપણને મોક્ષ અને મુક્તિ જીવતા આપી દે, જીવતા આપણને મુક્ત કરી દે, જીવન મુક્ત કરી દે. આપણે બધું જ કરીએ છતાં પણ આપણામાં કરતાપણાનો ભાવ બધો મટી જાય અને કેવા થઈ જઈએ? અકર્તા. એટલે એને કહેવાય કે જીવનની ધારા બદલાઈ ગઈ છે, હરિ સાથે બંધાણી છે પ્રીત, આજ મારા આંગણા રડિયામણા રે લોલ. અમારું આંગણું એટલે આ મનરૂપી આંગણ, ભગવાનમાં પ્રવેશ કરવાનું સાધન એટલે આ મન છે. મનરૂપી આંગણની અંદર સોહમરૂપી શબ્દની અંદર જઈ અને અંદર ભીતરમાં ડૂબકીઓ કરીએ તો આ મારો વાલો દેહ દેવળની અંદર હાલ હાજર હાજર ને હાજર છે પ્રભુ. હાવ ખુલ્લી અને નજીકની વાત કરું છું. કેવી? ક્યાંય કોઈ ભટકવાનું, ક્યાંય ભટકારામું, ક્યાંય ફરવાનું, ક્યાંય નહીં, આવી કોઈ આ તો આ તો ખુલ્લે ખુલ્લો દાવ છે. મેં મારી નજરે નુરીજનને દેખાય. આ નુરી મારો વાલો એવો ને એવો દેખાય છે. ક્યારે? કે જીવનની ધારા જ્યારે બદલાય, જ્યારે રહેણી ને કહેણી જ્યારે એક થઈ ત્યારે. જ્યાં સુધી આપણે અંદર જુદું હશે, બારે જુદું હશે, ત્યાં સુધી આ પાખંડમાં આ પરમાત્માના દર્શન નહીં થાય. સમજુ તો સમજી જાજો, આ પાખંડ કહેવાય. ભગવાન કોને મળે? ભગવાન કોના? બોલો. હવે તમારામાં ભોળપણ કેટલું છે? જો તમે ભોળા થઈ જાઓ તો તમે ને ભોળા જુદા રહેતા, તમે એને ભોળા બે કેવા થઈ જાઓ? એક થઈ જવા. સદગુરુ કેવા કરી દે આપણને? થઈ જઈએ કે ન થઈ જઈએ? પછી હું ને ભગવાન બે જુદા કે એક જ? તો તમારા સામે બેઠા એ કોણ છે? કેવી રીતે કયો છો? અંતરદ્રષ્ટિથી, બહારની દ્રષ્ટિથી, આ ચામડાની દ્રષ્ટિથી તમે જોશો તો તમને પ્રહલાદભાઈ દેખાશે અને એ એ બરાબર છે, એની જગ્યાએ એ કાંઈ ખોટું, પણ પ્રહલાદભાઈને આ માધ્યમ છે. પ્રહલાદભાઈ આત્મા નથી, આત્મા તો જેમનો તેમ છે અને એ સદગુરુ છે, એ જ પરમાત્મા છે, એ પ્રગટ પુરુષોત્તમ છે અને એ સર્વદા સર્વની અંદર અત્યારે હાલ મોજૂદ છે. એના લાવવા માટે કોઈ ક્રિયા કરવાની હોય નહીં, કેવલમ આના માટે એક જ ક્રિયા છે અને એ સત્સંગ છે. સત્સંગ સિવાય બીજો કોઈ આરો આનો નથી પ્રભુ. માટે જેટલો બને એટલો બહોત કાલ કર સત્સંગા. બહુ સત્સંગની જરૂર છે. કેમ કે જન્મો જન્માંતરના અંધકાર આવરણો બધા અંદર અંતસ્કરણની અંદર પડેલા છે, અને આ પડેલા આવરણોને દૂર કરવા માટેનું જો પ્રકાશ, જો ટોર્ચ, જો બત્તી હોય તો એક આ સત્સંગ છે. સત્સંગ સિવાય આ અંધારું જાય એવું નથી. માટે હમણાં ગાયા કે સત્સંગનો મહિમા મોટો છે, પણ ક્યારેક તમે કરજો ને કોઈ સંતનો સંગ. કેવા સંત કેવા હોય? શાંતિ પમાડે એને સંત કહીએ. જેના સાનિધ્યમાં જઈને બેસીએ ને ખાલી, તો આપણા હૃદયમાં શાંતિ થઈ જાય. આપણને શાંતિનો, આપણને પ્રેમનો, આનંદનો અંદર ઓડકાર આવી જાય પ્રભુ. પછી એ સંત ગમે તે કપડાં પહેર્યા હોય, ગમે તે જાતિનો હોય, એને જાતને, પાતને, સંતને, શરીરને કશું કાંઈ લેવા દેવા નથી. માણસ કર્મથી મહાન છે, કોઈ જાતિથી મહાન નથી. જાતિ હોય બ્રાહ્મણ, પણ છતાં જો એનું કર્મ હલકું હોય તો મારું એ ગમે એટલો બ્રાહ્મણનો હોય પણ છતાં આપણા માટે કશા કામ નથી. પણ હલકી હોય કોમ, પણ છતાં જો એનું એનું જીવન ચરિત્ર જો ઊંચું હોય તો એનું નમન કરાય. પછી એની જાત પાત જોવાય. હું નથી કહેતો, ગંગા સતીએ કીધું કે જાતિને પાતી નથી હરિ કેરા દેશમાં, અને કાઢવો વરણ કેરો વિચાર. ત્યાં જાતિ નથી, ત્યાં પાતી નથી, ત્યાં કોઈ ઊંચાઈ નથી, કોઈ નીચાઈ નથી. તો આપણા જીવનની અંદર આવું જ્યારે ઘડતર થઈ જાય, આવી ભૂમિકામાં આપણે જઈએ, આવી જ્યારે આપણને સ્થિતિ બની જાય, ત્યારે આપણે કાંઈ ના કરવું પડે અને ગુરુની કૃપા વરસી જાય, વરસી જાય, વરસી જાય. આ હા હકીકત છે, અમારો પ્રેક્ટિકલ અનુભવ છે. પછી ગુરુજીને એમ ન કહેવાય તમે આ મને આશીર્વાદ આપો, મને આશીર્વાદ, એમ આશીર્વાદ આપ્યા કાંઈ ન અપાય. એ માગ્યું મળી જતું હોય તો તો હું મારા ઘરવાળા પરિવારવાળાને નો આશીર્વાદ આપી દઉં, પણ એ કઈ નથી આવતા. લ્યો જુઓ, આવે છે. જો કરવાથી આપવાથી થઈ જતું હોત તો તો પહેલા હું મારા પરિવારનું ન વિચારું, પણ નહીં, આ તો કોણ લઈ જાય? સકલ પદાર્થ હૈ જગ માહી, ભાગ્યહીન નર પાવત નહીં. આ તો જે ભાગ્યશાળી છે એ લઈ જાય. આ કોઈના બાપનો ઈજારો નથી આમાં. જેના ભાગ્યનું હોય એ લઈ જાય. બાકી કૃષ્ણ હાજર હતા, પણ યાદવો કોઈ એને ઓળખી ન શકે. નરસિંહ મહેતા હાજર હતા, નાગરો એને ઓળખી ન શક્યા. એટલે આ ઓળખી લેજો, આ બોલે તે બીજો નથી, છે પરમાત્મા પોતે. અજ્ઞાનીને આંધળા અળગો રહીને ગોતે. આ ગોતે છે ને દુનિયા બધી, આ ખોવાઈ ગયો છે, લાવવાનો છે. તમે ક્રિયા કરો તો જ હોય. અને તમે બીમાર પડો, અઠવાડિયું કદાચ દવાખાને દાખલ થવો પણ દીવા ન કરો તો ભગવાન જતો રહે? એવો ભગવાન ન હોય.
તમે દીવા કરો તોય ભગવાન છે, નતા ન કરો તોય ભગવાન તો છે. ભગવાન દીવાને કશું કાંઈ લેવા દેવા નથી. અમે તો દીવા કેવા કર્યા? જ્યોત સે જ્યોત જગાતે ચલો, પ્રેમ કી ગંગા બહાતે ચલો, પ્રેમ કી જ્યોત સે જ્યોત જગાતે ચલો, પ્રેમ કી ગંગા. બધાની હંગાતે પ્રેમ કરો. સબસે ઊંચી પ્રેમ સગાઈ. તમારા ને મારે કાંઈ લેવા દેવા છે? તો આ કયો આ કયો પ્રેમ છે? જેમ રાધા કૃષ્ણનો પ્રેમ હતો, જેમ કૃષ્ણ સુદામાનો પ્રેમ હતો, એમ તમારો ને મારો પ્રેમ છે. આપણને પરમાત્મા આત્મામાં લીન થઈ ગયા પછી શું કરવાનું? બસ પ્રેમ કરો. આ પ્રેમ એ જગત છે, જગત એ પ્રેમમય છે. અને વાલો મારો પ્રેમને વશ થયા રાજી, એમાં શું કરે પંડિતને કાજી? આમાં પંડિતની પંડિતાઈ કામ નથી કરતી, આમાં કાજીના કુરાન પણ કામ નથી કરતા. ત્યાં તમારો પ્રેમ પ્રગટ થઈ જાય. અને પ્રેમ પણ ક્યારે પ્રગટ થઈ જાય? કે જ્યારે આપણામાં અને પરમાત્મામાં અંતર પડ્યું છે એ અંતર ભાગી જાય ત્યારે. બાકી પરમાત્મા જુદા, ગુરુ જુદા, હું મોટો અને એ નાના, આ બધો શું છે? આ ભેદ છે. અને જેને ભેદ મટી ગયો એને સર્વદા બધાની આ દેહ દેવળની અંદર એને એના જ દર્શન થાય, એનાથી જુદો કોઈ છે જ નહીં પ્રભુ. પછી આપણામાં શું આવી જાય? દયા આવી જાય, પ્રેમ આવી જાય, કરુણા આવી જાય, સમદ્રષ્ટિ આવી જાય, શીલવંતા આવી જાય. આ બધા ભક્તિના અલંકારો છે. અલંકાર તો ધારણ કરવા પડે ને. હે, તમે લગ્નમાં જાઓ છો તો નથી પહેરીને જતા? તો ભજનમાં ભજનમાં પણ અલંકાર પહેરો તમે. ભગવાન ભક્તિના જ્યાં સુધી તમે અલંકાર નહીં પહેરો, દાગીના નહીં પહેરો, ત્યાં સુધી એનો ગુણ આપણે એનો ગુણગ્રાહી કેવી રીતે બની શકવાના છીએ? હે, એના ગુણ તો આપણે ગ્રહણ, મારામાં નવ્વાણું અવગુણ છે, બરાબર, પણ એક ગુણ તો હોય ને. તો તમે મારા નવ્વાણું અવગુણ લેશો કે એક ગુણ લેશો? શું લેવાનું? તો ગુણગ્રાહી બનો. એમ પરમાત્માનો ગુણ શું છે? પ્રેમ છે. પરમાત્માનો ગુણ શું છે? ભાવ છે. પરમાત્માનો ગુણ છે જ્ઞાન છે. પરમાત્માનો ગુણ શું છે? આનંદ છે. છે કે નહીં? આમાં રહો યાર, આ કરી જુઓ આનંદ, આ પ્રેમ, આ ભાવ, અને જુઓ પછી તમને મોજ આવે, તમને મસ્તી આવે, તમને આનંદ આવશે. અને એ આનંદ મળશે ને એ દુનિયાના કોઈ પદાર્થમાં એ આનંદ નથી. એવો આનંદ મહારાજ આ આની અંદર તમારા અંદર આ ખજાનામાં પડેલો. અને જ્યારે એ આનંદ મારા કાળીદાસ બાપાએ મેળવ્યો ત્યારે કીધું કે મારા વાલા અખંડ ખજાનો આજે ખોલિયો,
ખજાનો આજે ખોલીએ.
જો મારા વાલા કેમ કરી ફરીએ કંગાલ, મારા વાલા જાત વિનાની વાત નહીં પડે.
મારા વાલા કેમ કરી ફરીએ કંગાલ, મારા વાલા જાત વિનાની વાત નહીં પડે.
એ મારા વાલા કરીએ હજારો,
મારા વાલા જાત વિનાની વાત નહીં પડે. મારા વાલા કરીએ હજારો ઉપાય, મારા વાલા જાત વિનાની વાત નહીં પડે.
મારા વાલા અખંડ ખજાનો તારી માં પડ્યો છે. એક સાહુકાર શેઠ હતા, બસો સો દોઢસો વર્ષ પહેલા. એ જમાનામાં સો રૂપિયા લઈને નીકળ્યા હતા મુંબઈથી અમદાવાદ જવા માટે. અને ગઠિયાને ખબર પડી ગઈ, માહિતી મળી ગઈ કે શેઠ સો રૂપિયા લઈને જાય છે. બસો વર્ષના સો રૂપિયા લઈ વખત અત્યારે બે લાખ પાંચ લાખ એવા થઈ જાય. તો ગઠિયાને માહિતી મળી ગઈ. ગઠિયાએ શેઠનો પીછો કર્યો. શેઠને વિચાર આવ્યો કે સામે જાય પાછો બેઠો એક ડબ્બામાં રેલવેમાં. એ શેઠને ખબર તો શેઠે વિચાર કર્યો કે માનો ના માનો આ ગઠિયો છે, નક્કી થઈ ગયું. પછી એને વિચાર કર્યો કે જવું છે અમદાવાદ, પણ વિચાર કર્યો કે હવે મારે બે ફેરવી નાખવું પડશે, એના કરતા સુરત ઉતરી જાઉં. સુરત, અને સુરત આવ્યું એટલે ઉતરી ગયો. એટલે ગઠિયો વિચાર કરવા માંડ્યો ચોર, આ શેઠ તો અમદાવાદ જવાનો તો આમાં અહીંયા કેમ ઉતરી ગયો? કે ભલે ઉતરી ગયો, મારે પછી હું એ ઉતરી જાઉં. તો એ ઉતરી ગયો ને એ વાહે વાહે જે ધર્મશાળાની અંદર શેઠ ગયા એ ધર્મશાળાની અંદર ઓલે ચોરાઈ ગયો. સમજાય છે મારી વાત? અને બે બાજુ પથારીઓ, પેલા કાંઈ પલંગ બલંગ તો હતા નહીં દોઢસો વર્ષ પહેલા. આની પથારી અહીંયા, આની પથારી અહીંયા. બેને ખાધું પીધું પાછા હુતા. પણ પેલા શેઠે વિચાર કર્યો, જમવા ગયા અને આગો પાછો પેલો ગઠિયો થયો. એટલે શેઠે શું કર્યું, હોની નોટ હતી એની પથારી નીચે, અને પછી શેઠ શાંતિથી, સમજ્યા? અને પેલો ગઠિયો આખી રાત એને ઊંઘ આવી. કેમ કે એનો શું હતું? હા, આપણે તો ઊંઘ કેમ નહીં આવતી? આ માયા વાલી લાગી છે, આ મારું છે, આ તારું છે, આ છૂટતું નથી. આજ માર ખવડાવે છે આ મમતા.